પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ના સ્થાપના દિવસની ની ભવ્ય ઉજવણી કરવામાં આવી સ્કૂલ ના સ્થાપક આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ ના અગ્ન સિત્તેર માં જન્મ સુંદર ઉજવણી કરાઈ પાવાગઢ ને પંજાબ બનાવવાની હહલેક જણાવી ધૂણી ધખાવીને બાળકોમાં સારા સંસ્કારનું નિર્માણ થાય તે ઉદ્દેશથી પાવાગઢ ખાતે આજથી

આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી તથા તથા ઉપાધ્યક્ષ યોગેન્દ્ર વિજયજી મહારાજે પ્રદાન કરી હતી સમુદાયના ગણી રાજરત્ન સાગર તથા જૈન મુનિ પ્રિયકર સાગર વિજયજી મહારાજ પણ ઉગ્ર વિહાર કરી સ્કૂલના સ્થાપના દિન દિવસના કાર્યક્રમમાં નિષ્ઠા પ્રદાન કરી હતી આશીર્વચન પાઠવ્યા હતા પ્રવર્તક વિનોદ વિજય સાહેબે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદબોધન કર્યું હતું ત્યારબાદ મહેમાનોનું બહુમાન ટ્રસ્ટી દીપકભાઈ શાહ તથા કેવલ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું દરમિયાનમાં વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ હર્ષિતા વ્યાસે જણાવ્યું હતું કે આજે સ્કૂલના નાના બાળકો દ્વારા જુદા જુદા થીમ પર બાળકો દ્વારા સંસ્કારના સંદેશ આપતા ગીતો પર ડાન્સ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું છે ભરતભાઈ જૈને જણાવ્યું હતું બોડેલી પાસે આવેલ સાલપુર ખાતે એકત્રીસ જાન્યુઆરીના રોજ ઉપાધ્યાય યોગેન્દ્ર વિજયજી મહારાજના હસ્તે યોજાનાર દીક્ષાની પત્રિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું પાવાગઢ તીર્થ ખાતે જે વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલી છે એનો સ્થાપના દિવસ છે આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ એમને આ તીર્થ બનાવ્યું આ સ્કૂલની સ્થાપના કરી આ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગજાતિપતિ પરમપૂજ્ય આચાર્ય ધર્મધુરન્દર સુરી મહારાજ સાહેબના શિષ્ય એમના સમુદાયના આપણી પાસે ઉપાધ્યાય ભગવાન યોગેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ છે પ્રવર્તક વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે સેવાભાવી પૂર્ણચંદ્ર મહારાજ સાહેબ છે વોકમેન ઓફ ઇન્ડિયા થી ઓળખાય છે એવા રાજુભાઈ હરિભાઈ મેનન કેરલા થી આવેલા છે રાજેશભાઈ આચાર્ય છે કેવલભાઈ છે આપણે ગુરુદેવને પૂછીએ ગુરુદેવે આ સ્કૂલ નું જયારે નિર્માણ કર્યું ત્યાર પછી કહેવાય છે કે ધનેશ્વર ની સ્કૂલ ને તો એકસો આઠ કલાકમાં બનાવી ગુરુદેવ નું સ્વપ્ન શું હતું અને બાળકો માટે એમનો વિશેષ લગાવ શું હતો અમારા દર્શક મિત્રો ને જાણો દીપકભાઈ બહુ સુંદર એક પ્રશ્ન કર્યો કે કાર્યધ્યક્ષ આચાર્ય ગુરુ ભગવાન શ્રીમદ વિજય જગતચંદ્રિ મહારાજ સાહેબ એમનું સપનું શું હતું એમણે પોતાએ એક વિચાર કર્યો કે જે પ્રદેશમાંથી જે સ્થાનમાંથી જે ગામમાંથી જે વિસ્તારમાંથી મારો જન્મ થયો છે એ વિસ્તાર એકદમ અશૈક્ષણિક એવા વિસ્તારમાંથી એમનો જન્મ થયો અને એમને અનુભવ થયો અને અનુભવ થયા પછી એમણે વિચાર કર્યો એમને વિચાર આવ્યો કે આ વિસ્તારમાં મારો જન્મ થયો છે તો આગળનો જે સમય જે છે એવો સુંદર આવે સારો આવે એના માટે એમને એક આચાર્ય ભગવાન પરમાર છત્રિયો ધારક આચાર્ય ઇન્દ્રદિન સુરી મહારાજ સાહેબના એક સપન હતું કે આ વિસ્તારની અંદર પંચમહાલ જિલ્લાની અંદર પાવાગઢની અંદર એક સુંદર એક શૈક્ષણિક સંસ્થાનું એક સ્થાપના થાય એના માટે કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ ને એમને આ ભીડ ઉઠાવ્યું અને ભીડ ઉઠાવીને એમને નિશ્ચય કર્યો કે આ પાવાગઢ વિસ્તારની અંદર હું શૈક્ષણિક રીતે બાળકો માટે એક સુંદર વિજય વલ્લભ ઇંગ્લિશ સ્કૂલની સ્થાપના કરું અને આ સ્કૂલના માધ્યમે ધીરે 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 આ વિસ્તારની અંદર એકસો આઠ સ્કૂલ નિર્માણ થાય એવી ભાવના એમને પ્રગટ કરી અને ભાવના પ્રગટ કરતાં કરતાં એમને યા ધનેશ્વરમાં પણ બનાવી એમણે સાલપુરામાં પણ બનાવી એમણે જીવનપુરામાં પણ બનાવી અને એવી રીતના ધીરે ધીરે સ્કૂલો બનતી ગઈ અને આ વિસ્તારની અંદર બહુ સુંદર રીતે શૈક્ષણિક સંસ્થા ગુરુ ભગવાનના માધ્યમે એમની પ્રેરણાના માધ્યમે પાવાગઢના માધ્યમે આ સુંદર સંસ્થાઓ સુંદર જે કામ કરી રહ્યું છે એ આજે આપણે સૌ આજે એમના જન્મ ઓગણ સિત્તેરમાં જન્મદિવસની અંદર આપણે સુંદર રીતે એમનું આયોજન કર્યું અને એમનો જન્મદિવસ પણ આ જ દિવસે થયો હતો અને સ્કૂલનું નિર્માણ પણ એમની સ્થાપના પણ આ જ દિવસે કરી હતી અને એવી રીતના ધીરે ધીરે આ વિસ્તારની અંદર છોટાઉદેપુર જિલ્લાની અંદર પંચમહાલ જિલ્લાની અંદર પણ ધીરે ધીરે આ સ્કૂલો આગળ વધી રહી છે અને અમારા દીપકભાઈ જે છે એ આ સ્કૂલના પણ ટ્રસ્ટી છે આ પ્રાંગણના પણ ટ્રસ્ટી છે એ બહુ સુંદર એમને આ સમય આપે છે અને આ પ્રસંગની અંદર અમારા કેરળાથી પણ હરિભાઈ આદિ રાજેશભાઈ આદિ રાકેશભાઈ આદિ ઘણા બધા એવા પુણ્યશાળી ભાગ્યશાલીઓ ઉપસ્થિત થયા અને ગુરુદેવનો દિવસ બહુ સુંદર રીતે મનાયો અને એવી રીતે મનાવીને બહુ સુંદર એમનું કાર્યને એમના કામોને યાદ કર્યા બસ આપણે પણ એમના કાર્યોને યાદ કરીને આપણા જીવનને સાર્થક અને સફળ કરીએ એટલું જ કહીને મારો વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો